તો જૂનાગઢ શહેરમાં એક મોટો છેતરપિંડી કાંડ સામે આવ્યો છે. ધારાસભ્યના પીએ હોવાનું બતાવી પ્રભાવ ઊભો કરીને તબીબ સાથે 50 લાખની છેતરપિંડી કરનાર દંપતીને બી ડિવિઝન પોલીસે ઝડપી લીધા છે. આ દંપતી માત્ર એક વ્યક્તિ સાથે જ નહીં, પરંતુ આશરે 10થી 15 જેટલા લોકોને જુદી જુદી લાલચો આપી કુલ 1 કરોડથી વધુ રકમ પડાવી ચૂક્યું હોવાનો પણ ચોંકાવનારો ખુલાસો થયો છે. જોશીપરા વિસ્તારમાં રહેતા ડોક્ટર રાજેશ પરમારને દિલ્હી કોન્ટ્રાક્ટ અને ગાંધીનગર સચિવાલયમાં નોકરી અપાવવાના નામે 50 લાખ રૂપિયાની લાલચ આપીને આ દંપતી રવિ ઉર્ફે રોહિત ચોવટિયા અને તેની પત્ની પ્રજ્ઞા ચોવટિયાએ છેતરપિંડી કરી હતી. પોલીસે બંનેને અમદાવાદના નિકોલ વિસ્તારથી ઝડપી લીધા છે. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે આરોપી રવિ સામે અગાઉથી જ રાજકોટ અને સુરત સહિત અનેક કેસ નોંધાયેલા છે. યુકે મોકલાવી લાલચ આપી 20 લાખ પડાવવાનો કેસ કોર્ટમાં વોન્ટેડ હોવાની વિગતો અને સાથે સાથે લોન, ઓર્ગેનિક દવાના કારખાના અને સરકારી કોન્ટ્રાક્ટ અપાવવાના નામે અન્ય લોકો પાસેથી નાણાં પડાવ્યાની વિગતો પણ પ્રકાશમાં આવી છે. આ સમગ્ર મામલે જૂનાગઢ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી દ્વારા જિલ્લામાં પેન્ડિંગ અરજીઓ બાબતે થાણા અધિકારીઓને બોલાવી ચકાસતા એમાં ચીટિંગની એટલે કે વ્હાઇટ કોલર ક્રિમિનલ જે એમઓ ધરાવતા હોય તેમાં આરોપીઓની અરજી ચકાસવામાં આવેલી. થાણા અધિકારી સાથે રૂબરૂ ચર્ચાઓ કરી અગાઉ સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં મુન્ના મીર વિરુદ્ધ પણ આ રીતે વાહન વેચવાનો જે ગુનો છે તે દાખલ કરવામાં આવેલો. ત્યારબાદ તેમાં પણ ઘણા ભોગ બનનાર સામે આવેલા. વધુ એક જે ફરિયાદી ભોગ બનનાર શિલ્પાબેન રાજેશભાઈ ભાખર કે જેમના પતિ જોશીપરામાં જે ટ્રસ્ટની હોસ્પિટલ છે તેમાં મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવે છે, તેમને ત્યાં સારવાર માટે આવેલા રવિ ઉર્ફે રોહિત ચોવટિયા તેમના સંપર્કમાં આવેલા અને જ્યારે સારવાર માટે આવતો ત્યારે લક્ઝરિયસ કાર લઈને આવતો અને પોતે પોતાની ઓળખ એમએલએના પીએ તરીકે આપેલી. ત્યારબાદ સચિવાલયમાં પણ પોતાની ખૂબ મોટી ઓળખાણ છે અને પોતે છે દિલ્હી બોમ્બે વચ્ચે જે હાઈવે છે તેના કોરિડોરમાં વૃક્ષારોપણનો ટેન્ડર તેની પાસે છે અને આ કોન્ટ્રાક્ટ માટે તેને થોડા રૂપિયાની જરૂર છે અને આમાં ખૂબ નફો થવાનો છે તેવું જણાવી આ ફરિયાદીને વિશ્વાસમાં લઈ તેમને કુલ 50,08,000 જેવી રકમ ઓનલાઈન પોતાના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવેલી તેમજ મોટાભાગની રકમ છે રોકડા મેળવેલી. સાથે સાથે આ આરોપી છે એ ધારાસભ્યના પીએ તરીકેની ઓળખ, સચિવાલયમાં પોતાની ઓળખાણ, સરકારમાંથી લોન મંજૂર કરાવવાનું આવા એમઓ ધરાવતો હોય તેને બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં 406, 420, 419 મુજબ ગુનો દાખલ કરી હાલ આ ગુનાની તપાસ બી ડિવિઝન પીઆઈ ગોયલ સાહેબ કરી રહેલા છે. વધુ આ આરોપી અગાઉ સુરતના કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં પણ તેના વિરુદ્ધ ભોગ બનનારને યુકે મોકલી આપવાના વચન આપી અને 20 લાખ રૂપિયા લીધેલાનો પણ ગુનો નોંધાયેલો છે, જેમાં પણ નાસ્તો ફરતો છે. રાજકોટની કોર્ટમાં પણ તેના વિરુદ્ધ નેગોશિયલ 138 મુજબ છે એ કાર્યવાહી શરૂ છે, જેમાં પણ છેલ્લા 8 મહિનાથી વોન્ટેડ છે. અત્યાર સુધીમાં જે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં તેની સામે 10થી 15 જેટલા ભોગ બનનાર આવેલા છે અને કુલ મળીને તેને 1 કરોડ 18 લાખ જેટલા રકમની છેતરપિંડી અને નાણાં પચાવી પાડેલા છે. વધુ વધુ પણ કેટલાક લોકો સાથે હજી આમાં ભોગ બનનારની સંખ્યા વધી શકે છે. એટલે હું મીડિયાના માધ્યમથી પણ આ જે આરોપી છે રવિ ઉર્ફે રોહિતભાઈ ચોવટિયા અને તેના પત્ની પ્રજ્ઞાબેન ચોવટિયા, આ બંને સાથે મળી અને સામેવાળાને અલગ અલગ લોભામણી સ્કીમો આપી અને તેમના રૂપિયાઓ પચાવી.